નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પાંચ તત્વથી ઉપર ક્યારે ઉઠાય છે અને જ્યાં સુધી આપણી ઉર્જા પાંચ તત્વથી ઉપર ઉઠતી નથી ત્યાં સુધી એ પાંચ તત્વના બંધનમાં જ રહે છે અને એ જ બંધન એ જ લક્ષ ચોરાસી યોનિનું બંધન છે. વારંવાર જન્મ લેવો પડે છે અને વારંવાર એક યોનિથી બીજી યોનિમાં ભટકાવવું પડે છે. તો પહેલી વાત, જે સ્થૂળ શરીરધારી જીવાત્મા છે તેનું શરીર પૃથ્વી તત્વથી જ બનેલું છે અને તેને શરીર ધારણ કરીને પૃથ્વી ઉપર જ જન્મ લેવો પડે છે. તો મનુષ્ય શરીર પણ પૃથ્વી તત્વમાંથી જ બનેલું છે, એટલે જ આ શરીરને માટીનું પૂતળું પણ કહેવાય છે. એટલે પાંચ તત્વથી ઉપર ઉઠવા માટે પહેલાં જ આપણે પૃથ્વી તત્વથી જ જમ્પ મારવો પડે છે. પૃથ્વી તત્વથી જ ઉપર ઉઠવાની શરૂઆત કરવી પડે છે અને ઉપર ઉઠવાનો મૂળ આધાર પૃથ્વી જ છે. કેમ કે આપણે જોઈએ છીએ કે વિમાન પણ પૃથ્વી ઉપર જ ઊભું હોય છે અને તેને આકાશમાં ઉડવા માટે પૃથ્વી ઉપરથી જ રનવે ઉપર જવું પડે છે. તો પહેલાં તો આપણે જોઈએ કે એક નળમાં પાણી આવતું હોય અને તે પાણી નીચે બાજુ વહેતું હોય, તે પાણીને આપણે ઉપર ચડાવવું હોય તો નીચે જતા પાણીનો વાલ્વ બંધ કરવો પડે છે. એવી જ રીતે મૂલાધાર ચક્રમાં પૃથ્વી તત્વ પડેલું છે અને આપણી ઉર્જારૂપી પાણી તે નળ દ્વારા પૃથ્વી ઉપર વહે છે. એટલે તો આપણી પ્રથમ ઉર્જા કામ વાસના તરફ ધકેલાય છે, કેમ કે પૃથ્વીની ગોદમાં કામ વાસનાથી જ દરેક પ્રકારના જીવોનો વિસ્તાર વધતો જાય છે. એટલે જ પ્રથમ મૂલાધાર ચક્રને જાગૃત કરવું પડે છે. મૂલાધાર ચક્રનું ધ્યાન ધરવું પડે છે. ત્યારે મૂલાધાર ચક્ર જાગૃત થતો આપણી ઉર્જારૂપી પાણી જે નીચેની બાજુ વહેતું હતું તે બંધ થઈ જાય છે, ત્યાં મૂલબંધ બંધાઈ જાય છે અને પૃથ્વી તત્વથી ઉપર ઉઠતો જ બ્રહ્મચર્યની પ્રાપ્તિ થાય છે.
અને ત્યાંથી ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે સ્વાધિષ્ઠાન ચક્રમાં પ્રવેશ કરે છે. તો અહીંયા જળ તત્વનો પ્રદેશ છે અને આ ચક્ર જાગૃત થતાં પ્રેમ, કરુણા અને અભય પ્રગટ થાય છે. ત્યારે જળ તત્વ છૂટી જાય છે અને અહીંયા ભય, ધૃણા, ક્રોધ અને હિંસાનો નાશ થાય છે. જળ તત્વથી ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે અગ્નિ તત્વમાં પ્રવેશ કરે છે. તો અગ્નિ તત્વ મણિપુર ચક્રમાં પડેલું છે. આ ચક્ર જાગૃત થતાં મનના સંદેહ અને વિચારનું સ્તંભન થઈ જાય છે અને શ્રદ્ધા અને વિવેકની પ્રાપ્તિ થાય છે. હવે અગ્નિ તત્વથી ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે વાયુ તત્વમાં પ્રવેશ કરે છે. તો વાયુ તત્વ અનાહત ચક્રમાં પડેલું છે અને આ ચક્ર જાગૃત થતાં દ્રઢ સંકલ્પ પ્રગટ થાય છે અને વાયુ તત્વ છૂટી જાય છે. હવે વાયુ તત્વથી સીધું જ આકાશ તત્વ આવે છે. તો આકાશ તત્વ વિશુદ્ધ ચક્રમાં પડેલું છે અને મનુષ્યની ઉર્જા જ્યારે આકાશ તત્વમાં પહોંચે છે ત્યારે બેપણું મટી જાય છે, દ્વૈત ભાવ મટી જાય છે અને અદ્વૈત ભાવ પ્રગટ થઈ જાય છે. ત્યારે જ મનુષ્યની ચેતના પાંચ તત્વથી ઉપર ઉઠી શકે છે. ત્યારે જ તે નીચેના બધા જ બંધનોથી મુક્ત થઈ રહી શકે છે. કેમ કે અહીંયા કોઈ બંધન જ નથી, કોઈ સમૂહ નથી, કોઈ સંપ્રદાય નથી, કોઈ જ્ઞાતિ, જાતિ, વર્ણ કે કોમ નથી. અહીંયા કોઈ નિયમ નથી. અને તમે જુઓ, એક પંખી જેમ મુક્ત આકાશમાં બંધન મુક્ત થઈને ઉડે છે, એવી જ રીતે ચેતનાને સત્ય અને ધર્મની બે પાંખો આવી જાય છે અને પાંચ તત્વના બંધનથી મુક્ત બનીને અસીમની યાત્રા કરે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.